તરફથી, આ મારા તરફથી તને ચાંદીનું બીજું બટન.
બરાબર. હા, બસ કરવાનું વિચાર આવે એમ તો ખાલી મારી મમ્મીની નજર આમ એક થઈ ને એટલે એમના વિચાર ને મારા વિચાર બંનેના આવી ગયા છે. સાસુ વહુની ડેટ છે ને આજે, અને અમે લોકો શું ખાવા.
ઋષિકને ક્યાં રાખો?
અરે ઋષિકના પેહાર જો તમે બે ભેગા થઈ, બરાબર નીચે માર્યા નિશુ નિશુ છોકરા રોડાવો યાર.
ક્યાં બેહાડો?
કોણ? Guys, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના સાડા સાત. જસ્ટ જમી કરીને અમે લોકો ફ્રી થઈ ગયા છે. વ્લોગ સવારથી શૂટ નહોતો કર્યો. હેલો, એનું રીઝન આપણને નિકેશ પટેલ જ કહેશે. શું કહેવું?
શેનું રીઝન કહેવાનું છે પહેલા તો?
આજે સવારથી વ્લોગ શૂટ નહોતો કર્યો.
ઓકે, તો પહેલા તો એવું છે કે સવારથી હું હતો નહીં, હું હમણાં જ આવ્યો છું થોડીક વાર પહેલા. અને ખુશીની તબિયત, હા થોડીક જ વાર થઈ, કલાક જ જેવું થયું.
થોડીક વાર પહેલાં મમ્મી, થોડીક વાર થઈ નિકેશ ના.
થોડીક વાર નહીં, એટલે લગભગ તો કેટલા ચાર સાડા ચાર ચાર વાગે આવી ગયો છે ને.
હાસ તો
હમ.
સાડા ત્રણ કલાક.
હા, એટલે એના પછી મેં એક કલાક આરામ કર્યો, તેને થોડીક જ વાર થઈ.
બરાબર. એને એવું પૂછ્યું, મેં મેં એવું પૂછ્યું કે આજે સવારથી વ્લોગ સ્ટાર્ટ ના કરે એનું રીઝન કહેવાનું, તો તમારી સ્ટોરી નથી કહેવાની.
તેનો
બધાને ખબર જ છે કે તમે બહુ બિઝી છો, બરાબર?
બરાબર.
બોલવા માંડો, હાલો ફટાફટ.
સો એટલે એમાં એવું હતું કે ખુશીની તબિયત થોડીક થોડીક ખરાબ થતી, તો એને લઈને ગયો દવાખાને, દવાખાને લઈને ગયો હતો.
જો ગાઈઝીસને આપણે બતાવી દઈએ, બરાબર, કે યસ, અહીંયા જો ઇન્જેક્શન મુકાયું છે, દેખાય છે તમને લોકોને? હા, દેખાઈ ગયું.
હમ
અને અહીંયા છે ને આ કંજૂસ માણસ હાવ સચિત સચિત કંજૂસ માણસ, બરાબર.
આ યાર, તમે માર ઘેર જ જવું છે.
એનો બર્થડે ગયો, અમે આટલું બાજુમાં રહીએ છીએ બધું જ, છતાં બી પાંચ રૂપિયાની એક ચોકલેટ આપી નથી. મમ્મી આપી તમને?
નથી આપ.
એને ભવ્યને જ ખવડાવી.
નિશુ, તને ચોકલેટ આપી બેટા?
એક રૂપિયા વાળી.
સચિતે તને ચોકલેટ આપી નહીં ના?
કેટલી આલી એ તો કે દસ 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 આલી.
પાંચ પાંચ એક રૂપિયાની પાંચ ચોકલેટ આવી ખાલી.
ચાલ ના, હવે ફેંકું.
પણ અમને તો આલી નહીં ને તે. ચાલ,
અરે હું અહીંયા હાલવા આવ્યો તો બાકી મારે આ નહીં ખાવી, તો આ ભાઈ લઈ ગયા મારા જોડે.
અલે ગમે તે, તો તે અમને આપી, તે અમને ખવડાવી.
આ પેલી પચાસ પૈસા વાળી પેલી કઈ આવે છે?
પૈસાવાળી મેલોડી ચોકલેટ.
એ રૂપિયા વાળી હતી.
અરે તે અમને ખવડાવી, હા કે ના?
ના,
ના.
બસ, તો તારા ને અમારા રિલેશન વધી ગયા.
પછી ના, પણ આપણે પતા નહીં.
મેં હમણાં એને એવું કીધું, જેમ પરમ દિવસે વાત થઈ હતી ને, અલા ગાઈઝીસ, ઓકે, સો પરમ દિવસ વાત થઈ હતી તો સચિતને એવું કીધું હતું કે પતંગમાં લઈ જવાનું. આજે મેં એને એવું કીધું કે પતંગનો સ્પેલિંગ બોલતો, એનો પતંગનો સ્પેલિંગ હતો P A T A N K.
G
શું બોલ્યો તો? સાચું બોલ, માની કસમ ખાઈને બોલ.
બોલી તો ગયો તો કે, પણ જી બોલવાનો હતો.
ના, મમ્મીની કસમ ખાઈને બોલ કે શું બોલ્યો તો?
કે બોલ્યો તો કે બોલી ગયો તો છેલ્લે પી.
બોલ્યો તો ને?
હા,
એટલે હવે છે ને તે ગૂગલ કરી લીધું હશે, સ્પેલિંગ યાદ કરી લીધો છે.
ના યાર, ખાલી ખાલી.
ખાલી ખાલી શું? તો ખાલી વાત કરતી જ નહીં તે.
અરે ભૂલથી ક નીકળી ગયું.
ખાલી ક ક્યાંથી નીકળી જાય? પણ કે નીકળી ગયો તો જી ને કે ને કોઈ લેવા દેવા, કેટલે દૂર દૂર સુધી લેવા દેવા નહીં.
કે એટલે કે
ક્યાંથી કે નીકળી જાય?
અરે ખબર નહીં, મને બોલી ગયો હું.
એટલે નહોતું આવડતું એમ કહી દે.
આવડે.
હા, તો ચલો કંઈક ઓકે, કંઈક વિચારીએ.
તો ચૂતરા શું લ્યા ખડસ?
ચલો, આના ક્વેશ્ચન કરવાનું. શું કહેવું નિકેશ પટેલ?
યસ.
તો આજે ઇન્જેક્શન મુકાઈ દીધું છે, અત્યારે થોડો મૂડ આવ્યો છે ને ફાઇનલી બહુ દિવસો પછી આજે ડીમાર્ટ.
અરે ગઈકાલે અમે લોકો ગયા હતા પણ પાછા આવી ગયા હતા ડીમાર્ટથી, લાઈન જોઈને જ.
હા બેટા, ઓ બાપ્પા, લાઈન એટલે કેવી ગજબની લાઈન હતી નહીં? સો જઈશું ડીમાર્ટ. ડીમાર્ટમાં તો જો કે અમને લોકોને શૂટ કરવા નહીં દે, તો એની પહેલાં મારે જવાનું છે દાઢમાં બતાવવા માટે. શું છે દીકુ? ધન બતાવવાની છે. પપ્પાએ દસ રૂપિયાની ધન લઈ આલી છે નહીં? નિશુ, બતાવ તો ધન. ભોમ ભોમ થાય. નિશુને છે ને મેં આ ટોપી પહેરાઈ છે, કેવો લાગે છે કહેજો. નિશુ, આ ટોપી કેવી છે? અરે અરે અરે. તો બસ આજે મારે દાઢનું છે ને ચેકઅપ માટે બી જવું છે, એટલે એ પતાઈને જઈશું ડીમાર્ટ અને જોઈએ છે હવે શું કરીએ છે શું નહીં.
તો ગાઈસ, અત્યારે અમે લોકો આવ્યા હતા ડેન્ટિસ્ટ પાસે ને ખુશીને નવું બટન નાખવામાં આવ્યું છે. તને એક બટન સિલ્વર બટનના તો મળ્યું છે યુટ્યુબ તરફથી, આ મારા તરફથી તને ચાંદીનું બીજું બટન.
બરાબર. હા, બસ કામ કરો ને તમે કામ કરો. જઈશું હવે ડીમાર્ટમાં ગાઈઝ.
યસ, અને અત્યારે અત્યારે જે હા, એટલે હવે ઘોડા જેવી થઈ ગઈ છે હમણાં, હાવ બકરીની જેમ બેઠી હતી સવારની.
ગાઈઝ, મને સારું થઈ ગયું છે ગાઈઝ સવારની. ગાઈઝ, મને સારું થઈ ગયું છે ગાઈઝ. ગાઈઝ,
અને નિશુને છે ને બાજુમાં થાર પડી હતી વ્હાઈટ કલરની.
નિશુ, આ બ્લેક ગમે કે વ્હાઈટ ગમે? મને કે આમાં ના બેસાડીશ, એમ જ બેસાડ.
હા, એટલે એકચ્યુઅલી એમાં એવું હતું, જ્યારે થાર લાવવાની હતી ને ખુશીએ સરપ્રાઈઝ. અરે નિશુડી, મને પણ વ્હાઈટ કલર જ ગમે આમ તો, એમ તો બંને કલર ગમે.
બોલો બોલો, બોલવાનું હતું.
હા, એટલે બોલવાનું એટલું હતું.
જો આટલી સારી ગિફ્ટ આપ્યા પછી બી છે ને માણસનું મન હજુ બીજી ગાડીમાં જ ફરે છે બિચારો.
એ હે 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 હે
આવું થાય ને એટલે આમ આમ આપણને આમ આ દિલ ઉપર જાણે હા હા કોકે આમ કરીને પથ્થર મૂકીને આમ દિલના કૂટ કૂટ આમ એ કરી નાખ્યો હોય ને એવું થાય.
અરે ઓલે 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 ઓલે, આય હાય હાય, આહા હા, બરાબર. એટલે એવું નથી કીધું મેં, વ્હાઈટ બી સારી લાગે એમ એમ કીધું મેં.
વ્હાઈટ કે મને તો વ્હાઈટ જ ગમતી. મારો કહેવાનો મતલબ કે સ્વિફ્ટ હતી વ્હાઈટ એટલે પછી
એટલે નિશુને કેવું આમ વ્હાઈટ ગમે આમ તરત જ, બેમાંથી કઈ ગમે વધારે કે વ્હાઈટ?
નિશુન ખબર નહીં કે પપ્પાના ગિફ્ટ મળી છે, બરાબર?
બરાબર.
ઓ પપ્પાના લગન નહીં, એસી બંધ કર. સો ગાઈઝ, ચલો જોઈએ અમે લોકો ડીમાર્ટ. નહીં તો મારા નિકેશનો થઈ જશે ઝઘડો. ઓકે ગાઈઝ,
યસ, બબાલ હો જાય કે બબાલ. શું કે મમ્મી? મમ્મીને પાછું ટેન્શન રહે કે આ લોકો ઝઘડે નહીં તો સારો. હે મમ્મી?
હા, અમે કાલે છે ને એક વાત છે કે અમે આમ પેલું ના કહેવાય કે આપણને આમ કોકની ઉપર આમ આપણને એવું લાગે કે આને જોઈને આપણે આમ ચુગલી કરવાનું વિચાર આવે એમ. તો ખાલી મારી મમ્મીની નજર આમ એક થઈ ને એટલે એમના વિચારને મારા વિચાર બંનેના આમ કમ્પ્લીટ. ભાઈ, હું મમ્મી આમ એકબીજાને તાળી હાલતા હતા એમ પેલું વાઇબ ઇતની મેચ હોને લગી હે કે આંખો સે ચુગલી કર સકતે હૈ.
વાહ રે વાહ.
અમે લોકો ડીમાર્ટમાંથી નીકળી ગયા છે સામાન લઈને અને અંદર તો વ્લોગિંગ મતલબ કોઈ પણ કેમેરો યુઝ નથી કરવા દેતા, વ્લોગિંગ નથી લેવા દેતા. હા બેટા, ઉભો રે દીકરા, આપું. એનાથી લઈ લે વ્લોગ, ત્યાં સુધી એનાથી લઈ લે.
સો અને નિશુને સાચવવું બહુ મુશ્કેલ થઈ ગયું હતું, કેમ કે એ એની ફેવરેટ વસ્તુ ઉપર નજર એની જતી રહી હતી. હું અત્યારે નામ નહીં બોલું, નહીં તો એને યાદ આવી જશે, એટલા માટે નામ અત્યારે બોલવાનું નથી. હા બેટા, નિશુને ગોપ્રો જોઈએ છે. બધો સામાન આવી ગયો મમ્મી?
બધું આવી ગયો, પણ બે વસ્તુ રહી ગઈ, વટાણા અને સાબુદાણા.
અલ્યા રૂક જાઓ, શું ભૂલી ગયા? અલ્યા અલ્યા, કેમ આવું થયું આજે?
પછી યાદ રહ્યું.
બિલિંગ કાઉન્ટર ઉપર મમ્મીને યાદ હોય, મેં કીધું ભાઈ હવે રહેવા દે, હવે આપણે કોઈક બીજી જગ્યાએથી લઈ લઈએ.
ઓકે, જો બેટા હાલા આવી છે, મારા દીકુને હાલા આવી છે. જો મેં એની ફેવરેટ વસ્તુનું નામ ના લીધું તો એને યાદ આવી ગઈ. એને કશું ભૂલતો નહીં, કશું જ ભૂલતો નહીં, હે ને?
શું ખાવાનું છે? આજે ઘણા દિવસે આવ્યો.
શું ખાવાનું? ઘણા દિવસે, ઘણા વર્ષો આવી ગયો હે નિશુ, ઘણા વર્ષે આવી ગયો તું.
હા, રસ્તો બોલો પડી ગયો.
રસ્તો ભૂલો પડી ગયો. જો ખાવાનું છે મમ્મા, આમ તો જો ટોપી પહેરાય ને એટલે નહીં ગમતું, તો મમ નહીં આપે આપણને પીડા.
મમમ ખાવાનું છે? કઈ નહીં, ઢોકળા કરી નાખો આપણે.
અરે મારી અને મમ્મીને છે ને ડેટ ઉપર આવી ગયા છે, સાસુ વહુની ડેટ છે ને આજે.
હા,
અને અમે લોકો શું ખાવા આવ્યા છીએ અત્યારે?
ઢોકળા ને આંડુ આ ને રોટલો
વઘારેલો રોટલો. હા, એટલે નિકેશ અને નિશુ જતા રહ્યા છે ગાડીમાં અને અમે બે સાસુ વહુ બેઠા છીએ રોટલો ખાવા માટે.
ખાવા.
તો અમારી આજે છે ને સાસુ વહુની ડેટ થઈ ગઈ કે ડેટ ઉપર આવી ગયા અમે રોટલો ખાવા માટે. ડીમાર્ટ વાળી જે સામે ખાઉ ગલીની લાઈન છે ને ત્યાં નિશુ છે ને અમારો રેગ્યુલર કસ્ટમર છે અહીંયાનો, કાઠિયાવાડી લાઈવ હાંડવો અને ઢોકળામાં. એને અહીંયાના ઢોકળા બહુ જ ભાવે. એને બીજે ક્યાંય બી લઈ જઈએ ને તો ઢોકળા ખાય જ નહીં, પણ અહીંયાના જ એને ભાવે. આ ઘણો ટાઈમ થઈ ગયો અમે લોકો આજે ખાવા માટે આવ્યા છે. જોઈએ હવે અમારા લોકોની ડેટ કેવી રહે છે. શું કહેવું મમ્મી? દતાલી
હમ આમ તો કાલે જવાનું હતું, પણ કાલે ટ્રાફિક બહુ હતો.
પણ ટ્રાફિક, હા કાલે અમારા ટ્રાફિકના લીધે અમે વળી ના શક્યા, એટલે અમે સીધા થઈને ઘરે જતા રહ્યા ડાયરેક્ટ જ. મજાનો ગરમા ગરમ આવી ગયો છે વઘારેલો રોટલો, જે જોઈને જ એટલો સરસ લાગી રહ્યો છે કે ખાવાની એટલી બધી ઈચ્છા થઈ રહી છે કે ફટાફટ ખાઈ લઈએ. ગાઈઝ ડીમાર્ટ આવી ગયું છે ગાઈઝ, જોઈ શકો છો તમે લોકો.
આમાં આમાં આમાં
એની શું શું આવ્યું? આમ તો જો, આમ જો બેટા, આમ જો નિશુ, શું આવ્યું?
પડી જશે.
આ જો રાક્ષસ આવ્યો હે, રાક્ષસ આવ્યો હે.
કોણ આવ્યું?
એ મામો આવ્યો. ચલો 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 મામાની જોડે ચલો.
અમે લોકો આવી ગયા છે ઘરે અને અમારે અહીંયા છે ને મેચ ચાલુ છે હાલ. આ બોલર આયા છે અમારા. ઓ બાપ લે બાપ, ઓ ધીમે હીરો.
લે, ફોન પડ્યો. પચીસ પચીસ પચાસ.
ભાઈ હરખી બોલિંગ નાખો.
પેલો ફોન પડ્યો.
ક્યાં છે?
બા, તમારો ફોન પડી ગયો.
અલ્યા નિશો,
નવો આવશે. લે બેટા,
નિશો પચી પચી.
ત્યાં ત્યાં ઉભો રહે ને, પણ અડધી પીછે આવી જાય એવો.
ત્યાં ઉભો રે. રન આઉટ કરવાનો છે
અલ્યા, એકે બોલ અડતું નહીં.
એ હરખો નાખતો જ નહીં.
હું મારતો નહીં, હું હરખો જ નાખું છું ભાઈ.
હમણાં મસ્ત મારતો હતો.
લે, હું રમું, ચલ. ચલો, બોલર બદલાઈ ગયા.
લસિત મલિંગા આવ્યો છે ભાઈ. લે આવો. બીજું માર મોટી સિક્સ.
લે, આ બોલ આવા દો, આવા દો.
લે ફટાફટ હેડ હેડ. મોટું
હરખામાંથી ઊંચો આવે તો કઈ.
સોરી મોની આવે પાછી.
નીચે કેટલા રન થયા?
વાહ.
ઊંચાને ટપી વાળો નાખો તો એ ઊંચો મારશે.
હા, ઊંચો મારી ગયો.
આ ધીમે રહીને ટપી પાડવાની પણ.
આ સીધી મારા મોઢા ઉપર આવી જતી. લે, ચલાવી દે. હવે આગળ, અહીંયા આગળ ઉભો રે. આગળ.
આગળ આય, હજુ આગળ આય.
આગળ. બસ. આઉટ.
એને લદાવું છું તો એ થોડી રમવાનો ખુશી એમ.
લો, તું તમે આવી જાઓ બોલિંગ કરવા. ચલ.
શું રમવાનું છે?
ઓ બાપા.
પાછળ જઈને રમ બેટા.
નીચે કેટલા રન થયા?
ચલો, થ્રી.
પચાસ કે પચાસ.
કેટલા? પચાસ.
Roses, pocket full of Aisha.
Roses, pocket full of posies, I sabu sabi all fall down.
ચલો, ફરી ફરી ફરી.
લેડો ફરી વાર પાછી.
ચલો ફરી. ગાઈસ આપણા જોવે છે. ચલો નિશુમાં, નિકુ.
મને બે પકડે.
ચલો યાર.
Ringa ringa roses, pocket full of posies, I sabu sabi all fall down.
Ringa roses, pocket full of posies, Aisha, all falling down. ચલો ફરી, લાસ્ટ, લાસ્ટ,
બસ હવે
લાસ્ટ, લાસ્ટ.
લાસ્ટ. ચલો, પકડો નિશુ, હાથ પકડો.
ચલો નિશુ નામ, ચલો.
એ નિકુ, તમે આ- ભવ્ય, આનો હાથ પકડ. બસ, આ ઋષિકને આમ રાખો.
ઋષિકને ક્યાં રાખો?
અરે, ઋષિકને પેહાડજો તમે બે ભેગા થઈને, બરાબર?
ક્યાં બેહાડો?
બે બંને ઊંચા કરું.
નીચે. Ringa ringa roses,
Ringa
Roses, pocket full of posies, I sabu sabi all fall down.
pocket full of posies, Aisha, we all falling.
નીચે down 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 down. નીચે બેસ, નીચે બેસ.
ડાઉન નથી થતો.
અરે
આને શું થયું?
રિસાઈ ગયો. રોવા માંડ્યા ને એવું લાગ્યું કે મામાએ પપ્પાને માર્યા. નિશુ, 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 શું કર્યું?
કઈ નહીં થયું બેટા, આવતો રે, આવતો.
ઓ બાપલે, ના રોવાય દીકરા, ના રોવાય. છોકરા રોડાવો યાર. કંસ મામો છું તું, કંસ મામો.
આ બે જણા રોડા, એના કાકા ને પેલા.
ગાઈસ, અત્યારે હું પહોંચી ગઈ છું ઘરે અને તમને લોકોને વાત કરું તો જે પ્રેન્કવાળા વિડીયોનું જે મેં થંબનેલ મૂકી છે એ પ્રેન્ક આવશે બસો કે થયા પછી. ઘણા બધા લોકોની કોમેન્ટ્સ છે અને ઘણા બધા લોકોને ખબર પડી ગઈ છે. તો ગાઈઝ, બસો કે થશે ને એના પછી જ આપણે એ પ્રેન્કવાળો વિડીયો મૂકીશું અને એ પ્રેન્કવાળા વિડીયોમાં જે મજા આવશે ગજબની. એ છે ને કેવો પ્રેન્ક હતો ખબર છે? વિચારે વગરનો પ્રેન્ક હતો અને એટલો સરસ રહ્યો અને મજા પણ આવી. અર્પિત કુમાર જે ભડક્યા હતા મારી ઉપર, બટ તમને લોકોને જોઈને બહુ જ મજા આવશે, એટલે એ બ્લોગ જોવાનું મિસ ના કરતા. ને એ બ્લોગ આવશે બે લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા પછી, એટલે તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો સબસ્ક્રાઈબ ના કરી હોય તો, અને તમારા ગ્રુપમાં શેર કરી દો, એટલે જલ્દીથી જલ્દી આપણા બસો કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. અને બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.